આજે આપણે બનાવશું ચોકલેટ કેક. તો તેના માટે આપણે આ માખણ લીધું છે. તો માખણને આપણે ગરમ કરી લીધેલું છે, બહુ ઝાઝું નથી કર્યું, થોડુંક ગરમ કરી લીધેલું છે. તેની અંદર આપણે એક ચમચી ખાંડનો પાવડર નાખશું અને બે ટીપા આપણે વિનેગર નાખશું. ઝાઝું નથી નાખવાનો, થોડોક જ નાખવાનો છે. આને આપણે ફેટી લેશું. આ મિશ્રણ આપણું ફેટાઈ ગયું છે, તો આને હવે આપણે સાઈડમાં મૂકી દઈશું. અને હવે આપણે કેક મૂકવાની ટ્રે છે તે આપણે તૈયાર કરી લઈશું. તો આને પહેલાં આપણે સૌપ્રથમ નીચે ગ્રીસ કરી લઈશું અને આની ઉપર આપણે આ બટર પેપર લગાવી લઈશું. આને પણ આપણે ગ્રીસ કરી લઈશું આસુ આસુ. આપણી ટ્રે તૈયાર થઈ ગઈ છે. તો હવે આની અંદર આપણે હવે બીજી વસ્તુ ઉમેરવાની છે તે ઉમેરી લેશું. હવે આપણે છન્ની મૂકશું, તેની અંદર આપણે મેંદો નાખશું. મેંદો આપણે સાળી લેશું. હવે આ દૂધનો પાવડર છે તે નાખશું. આની અંદર આપણે સોડા નાખશું અને આ બેકિંગ પાવડર છે તે નાખશું.
આ બેકિંગ પાવડર નાખ્યો અને આપણે હવે ચોકલેટ કેક બનાવવાની છે, તો તેના માટે આપણે કોકો પાવડર નાખશું 2 ચમચી. ડાર્ક પાવડર છે અને આ સેજ વ્હાઈટ પાવડર છે, તે આપણે એક જ ચમચી નાખશું. બધા મિશ્રણને આપણે હવે ચાળી લઈશું. હવે આને આપણે હલાવી લઈશું અને જરૂર પ્રમાણે દૂધ નાખતા જઈશું અને આપણે બેટર બનાવી લઈશું. આપણું બેટર બની ગયું છે, પણ હજી થોડુંક ઘાટું લાગે છે, તો થોડુંક આપણે દૂધ ઉમેરશું. આ રીતના આપણે બેટર બનાવવાનું છે. બહુ પતલું નથી કરી નાખવાનું અને બહુ જાડું નથી રાખવાનું. તો આપણે હવે આને 5 મિનિટ ફૂલ ફેટી લઈશું. આપણું બેટર તૈયાર છે. તો હવે આપણે આની અંદર થોડોક મેંદો નાખી અને તૈયાર કરી લઈશું, કેમ કે નીચે ચોંટે નહીં, જલ્દી આપણે કેક નીકળી જાય. હવે આપણે બેટર નાખી દઈશું. કેક આપણે કડાઈમાં બનાવવાની છે. તો આ રીતના આપણે કડાઈ મૂકી દીધી છે, એની અંદર આપણે આ કાંઠો મૂકી દીધો છે. તો હવે આને થોડી વાર આપણે ગરમ થવા દેવાનું છે. હવે આપણે આ ગરમ થઈ ગઈ છે કડાઈ, તો આની અંદર આપણે આ મૂકી દઈશું અને હવે આપણે આને ઢાંકી દઈશું. 15-20 મિનિટ સુધી રહેવા દેવાનું છે. પછી આપણે ખોલીને ચેક કરી લઈશું. આની અંદર આપણે આ વ્હીપ ક્રીમ લીધું છે અને ચોકલેટ પાવડર લીધો છે. તો આને આપણે હવે આ મશીનથી ફેટી લઈશું.
15-20 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લઈશું. આપણી સાકુ હાવ ક્લીન આવી છે. તો હવે આપણી કેક બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું અને આને આપણે નીચે ઉતારી લઈશું. હવે આને આપણે ઠરવા દઈશું. ઠરી જાય પછી આપણે બહાર કાઢશું, ત્યાં સુધી આપણે આમાં આમાં રહેવા દઈશું. આપણી કેક ઠરી ગઈ છે, તો હવે આપણે આને બહાર કાઢી લઈશું. હવે આપણે આને કટિંગ કરવાની છે. તો આના બે લેયરમાં આપણે કટિંગ કરશું, બે ભાગમાં. આપણી કેકની કટિંગ થઈ ગયું છે. આ બે ભાગમાં આપણે કટિંગ કરી લીધું છે, વચ્ચેથી બે ભાગ કરી લીધા છે. તો હવે આની ઉપર આપણે આ પાણી લીધું છે અને પાણીની અંદર આપણે 2 ચમચી ખાંડ નાખશું દળેલી. આને આપણે હલાવી લઈશું. આને આપણે આસુ આસુ ઉપર લગાવવાનું છે. પાણી લગાવાઈ ગયું છે, તો આની ઉપર આપણે હવે ક્રીમ પાથરશું, જે આપણે પહેલાં બનાવ્યું હતું તે. હવે આની અંદર આપણે આ ક્રીમ આસુ આસુ પાથરી દઈશું. આની ઉપર પણ આપણે થોડું થોડું પાણી લગાવી દઈશું. આપણે હવે પાણી લગાવાઈ ગયું છે, તો આને આની ઉપર આપણે મૂકી દઈશું. આની ઉપર આપણે થોડુંક પાણી લગાવીને પછી ક્રીમ ઉપર પાથરી દઈશું. આપણી કેક બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો કોઈને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને હવે મળશું નવા વિડીયામાં નવી રેસીપી સાથે.